જેનો બાપ મરે એનું કાકા કે કુટુંબ જતું રહે, જેની
યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ગબ્બર ઠાકોરનો જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. તમે જોઈ શકો છો Gabbar Thakor મિત્રો વિડીયોમાં રડતા હોય છે મિત્રો. અને Gabbar Thakor શું કામ રડે છે તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. કેમ કે Gabbar Thakor મિત્રો અખતમાને બહુ માનતા હોય છે મિત્રો. અને જે બી છે અખતમા ઉપર ગબ્બર ઠાકોરનું બધું ચાલે છે મિત્રો. અને અખતમા ઉપર બધું માર્કેટમાં Gabbar Thakor ઉપર ચાલે છે મિત્રો. અને અખતમાને બહુ માને છે મિત્રો. અને Gabbar Thakor હમણાં નવી ગાડી લાવ્યા છે મિત્રો, તમે જોઈએ છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. અને કેવી રેડી ગાઈ ત્યાં ભાઈને અને Gabbar Thakor રડવા માંડ્યા મિત્રો. તમને આખી રેડી સંભળાવવાનું છે મિત્રો. તો આ વિડીયો કેવી આપણી ન્યૂઝ કેવી કલાકારની ગમે છે મિત્રો, કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે દરેક કલાકારની ન્યૂઝ આપતા હોય છે મિત્રો. અને Gabbar Thakor બહુ સપોર્ટ કરતા હોય છે મિત્રો ગરીબોને મિત્રો. તો આપણે બહુ ગબ્બર ઠાકોરને સપોર્ટ કરીશું મિત્રો. તમે શું સપોર્ટ કરશો કોમેન્ટ કરજો મિત્રો. અને જુઓ ગબ્બર ઠાકોરનો વિડીયો, કેમ Gabbar Thakor રડે છે અને કેવી રેડી કરી છે ચોપડો મિત્રો. ચલો બીજા વિડીયો મળીએ છે, ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરો. બાય, ટીકે, વંદે માતરમ. બીજા વિડીયો મળીએ.
જેનો બાપ મરે એનું કાકા કે કુટુંબ જતું રહે, જેની મા મરે એનું મુહાર જતું રહે. મરચુંનો રોટલો ખાધો છે ત્યારે મારી માતા જાગી છે. ગબ્બરભાઈ રોયેલું નેઠ્યું નતું એ દારો અર્જુનભાઈ શ્રાવણભાઈ ઓખના વહુ લુખવા મારી ખતન શિકોતરીના પાલવે આઈ હતી. આજ જગત દુનિયા વેટિંગ કરે છે, પણ માં એ દારો અમે તારી વેટિંગ કરતા હતા. ચાન આવશે, ચાન આવશે, ચાન મારી વેળા વાળશે. એ દારો બોલી તી, દીકરા મોડી જાગે પણ મોડી તો નહીં જાગું, તમારા બાપના વર્તા નહીં આવવા દઉં. આજ મોઘો બંગલો બાંધશું, મોંઘી ગાડીઓ લાવશું, પણ એમની જગ્યા તો કોઈ નહીં લઈ હક ભાઈ. જેને ખબર બિહારીને તમને દુનિયા બતાવી હતી, હાચી સમજણ હેને કહેવાય આ.